હા, હાસવી હાસવીને થાકેલો છું. હવે તો કંઈક કરવા પડે. હાલું ડોડા હોડા શેકીને ખાવું, પ્લાન ઘડું. ડોડા હોડા શેકી દઉં, પછી એવું લાગે તો ભાઈ બંને પેલાને ફોન કરું, છોટિયાને આવે ત્યારે પછી બેડલા બનાવીએ, ડોડા શેકીને ખાઈએ. બીજું શું, ડોડા હોડા શેકીને ખાવા પડે ને. જવા દે મને, ડોડા હોડા ભોગી લેવા દે. હાનો આહિયા નાઈ છે ને, મને ભોગી લેવા દે. કેવા છે? ગેડો છે, કુળો છે? જોડે ના કુળો છે હો, દૂધિયો ડોડો છે હો. બે ત્રણ ભોંગી લે ને પછી પેલાને બોલાવો, પછી શેકીને ખાવા. આ એક ને પછી તઈ થા બે ત્રણ જોઈ લે, થઈ જશે. આ ડોડા શેકવા એટલે આકડા આકડો શેક કરી દઉં, હળગાવીને પછી શેકવા બેહું, પછી ફોન કરું ભાઈ, ડોડા હોડા ખાવા આવે. આ થઈ ગયેલા છે આટલા, બીજે તો નાખેલો છે એટલે થઈ જશે. વધારે વધારે હળગી જઈ હાણ મેલ દઉં ડોડા હોડા. આ શેકું. આણ ભાઈને મને ફોન કરી દેવા દે જોઈ. હા અંકુરભાઈ, કઈ છો?
કઈ નહીં, હું કે દેલા.
એમ કેતેલો કે અહીં આવો ને, આપણે તઈ ડોડા શીખીએ તઈ.
ડોડા શેકું કે તેલો હવે જવા પડશે ના કે કમ કુ.
આવી જા ભાઈ.
હવે
તે આ તમને ડોડા શીખવા એમ કરીને બોલાવે એમ શેકી શેકીને તબ લાવ્યા, શેકવા સારું બોલાવે એમ.
એવું
તેર મેં કહું આમ એમને આમ તો ખાવા નહીં તમે તેર એકલો શું કેનો મધી મધી થાકી તે હારું મેં કહું વહેલો જરીક બોલાવે એટલે શેકવા શેકવા લાગે એમ મારો ભાઈ, બરોબર ને?
હી. હા,
શેક બરોબર.
શેકુ.
તેર કેતો હશે આજે તો હારે હારે બોલાવી લીધો મને ખાવા હારું. હટક આવી ગયો હશે લાળ દલાતો જઈને ખાવા આવડે છે, ખબર પડે શેકીને ખાવાના કે ખબર તે આવી પીયો ખેલાડું મોણો એમને આમ તો કોઈને બોલાવીને ખવડાવે નહીં.
મુદર બાટું આવ.
વધે યાર બાળે તો અમે હાવડ વેંજીને ફૂંકવાના લે એમ હાવડ તને વેંજવા મળી આવે એમ છેલ્લીથી વેંજવાની એમ એમ વેંજવાનું એમ માને તું વેંજ જરીક લે.
મેં કઈ ના શકું. હું તને આવડે? મેં તો આ વધારે બાય.
હું વધે બાળે બાળે યાર સ્ટાઇલ મારે આવી જાય ઘણો રોપ મેં
અડધા ડોડા શેકવા આવ્યા. આવ તું કર.
યાર શેકીને ખાવાના કે કમથી ખબર પડી તને આજે? શેકીલા ખાઈ લો તમે, પણ શેકીને ખાતા નહીં ખબર પડે. શેકીલા શેકી આ શેકાઈ ગયો અને શેકાઈ ગયો અને સાઈડમાં મિલવાનો હોય એ મિલ દેવાનો.
મન નહીં આવડે મેં સાઈડ.
આ બાજુ ઓઠો મિલવા દે, પાછો ખાઈ જશે એ. આ તો ઓઠો આવીને બે એમ કરીને ખાઈ જાય એમ. આ થોડું ઘણું રાખું તાર કે જવાનું. આ આથી શેકાઈ ગયેલો છે ના જરીક વાર આ જરીક બે ત્રણ દોણા બાકી રહી ગયેલા છે. બીજો એ હું તો તે કઈ ના જો કોમી જાવ્યો ખાઈ જ ગયો લાગે આ છોરો હટક હો.
તેર તેર ડોડા હતા ભાઈ, એક ડોડો ખાઈ ગયો. આ બાળી હટ પગમ ખાલી મેલ્યો એમ. મોટો કાલ દેલા ખાવા હારું લા. મોટો ખાલી લો ખાઈ, સાચું બોલ.
ના, મેં લો તો અહીં ગગડી.
મેલ્લો નહીં તું, સાચી વાત હોતે લો કે નહીં?
ના.
ના ના, જાહેર ખાવાનું હોય મને કીન ખાવાનું તું હોતે કળે કળે આવી નહીં ચાલે. હું તે હું જોતે આવે દેખ ફરતા આવું પેલી બાજુ હાટે હું.
ના, નથી જોવાનું.
અરે વાડે હુડે દોડતા આવવા પડે મારે.
હું દોડી આવું છું.
હો તે તું આ શેકી દે એટલે હું પાછો દોડતા હું તો ખાઈ જશે તો હો ને. હા ચૂપ ચૂપ. હા, આમ તો હુડો દોડ દેવા પડે. હાણ પે વેલો વેલો મને પેલા ડોડા એ જવા પડશે એમ. પાછું થોડું પેલું ખાઈ જાય એમ બોલાવેલો છે. શેકી ફાળો બધા ખાઈ જાય એવું ગમે મારે એકું રહેવાની દે. મેં છે ભાઈ મારું એટલે મને જવા દે, વહેલો વહેલો જવા દે.
હું પકડીને આવી.
કૂદીને આવું મારે સીધો આવી હવે ખાઈ જશે એમ કરી નહીં મેં મત.
ખાઈ જશે એમ કરીને, એમ કરીને આવ્યો તો મને ખબર છે. લે, ખાઈ જા.
ના ના, એમ કરીને મેં ખાઈ જશે એમ નહીં. અરે ખાઈ દી જાય એટલે એમ કરી મારે વહેલું વહેલું આપણે તરીમાંથી બે ત્રણ શેકેલા છે તો બધા પકડી જાય. મેં હું કરું કૂદી નહીં, હું છરકી જમ કરી, હું સરકી જમ એટલે તું ખાઈ જશે એમ કરી થોડો કૂદ્યો.
મેં શીખ્યા ત્યાં કોણ શીખેલા છે? તો કૂદીને આવ્યો, મને બે ભરે તને. હું ખાઈ જશે એમ કરીને મને ખબર.
હા, તને વેમ ઘણી એમ મને ખબર એમ તું હટે વેમેલો એમ વેમેલો ને મને હારા ભૂખ લાગે આવે હારો ખાઈ જાય શું ખબર નહીં.
તું સુધી પેમે લે મામા ખાલ દે. હા, ખાઈ જઈને ત્યાર.
અહીં મેલ પરાજી ખાય બધા બધા ભાળે જાય મોટા. હા, પરો લઈ લે પાછો ખાતો રહી નહીં જતો હું પાછો તારે ભાળું હું તને તારે આપ કાઢ દઉં તારે. હા, આવી જા.
અરે ખુરશી બેહવાનો, મેં બેહવાનો.
ના ખુરશી મેં ખુરશી ના, મેં બેહવાનો, મેં બેહવાનો, મેં મોટો તું મોટો તે ખુરશી મારે બેહવું પડે.
અરે તું ગમે તે ખુરશી બેહે છે.
તું હિટ નોના મારે મોટો ભાઈ પેલો ઉપર બેહે કે નોનો ભાઈ મોટો હોય તો બે, નોનો ઉપર બે મજા નહીં આવે.
નાના ભાઈ નો તો બેહાડો ન હોય ખુરશી.
તું બે જાય, મને ભૂખ ઘણ લાગેલી છે, ડોળો ખાઈ લે.
કો હું બેહું દેખા.
લાવ એક ડોળો હાલ દે, એક અહીં મેલ દે, એક મેલ દે તું બે ના આ સાઈડ મેલ દે, હમણાં પછી ખાજે.
ના, મેં ખાવાનો આ ડોડા.
તું હાલા પાછો બે હતી બસ કાટે એવું કોણ ના હું રેવા દે.
હા, એમ તું નહીં ખાઈ જાય, હું પાછો બે.
તેર વળી તારે કડો
તું સુધી બે ખાઈ જાય એવું કોણ?
તેર હું મેલ દેવા દે, એક ખાવા દે તું પણ હાથ પરો રાખતું હોટે કેમ ખાઈ જશે મને ખબર એમ. કેવું લાગ્યું? હારા લાગ્યા ગળ્યો નો ફટાફટ નહીં મને તો ખાવાની ટેવ એમ.
હારા હારા ફટાફટ ખાઈ છે.
હા, ડોળો પૂરો થઈ ગયો. પેલો જે એક છે તે ખાઈ જઈને મેં ના મેં ખાવાનો, મેં ખાવાનો, મેં ખાવાનો, મેં ખાવાનો, મેં ખાવાનો.
ના, મેં ખાઈ જવાનો, મેં ખાવાનો, મેં ખાવાનો, મેં ખાવાનો,
અરે આપણ ડોહા મેં ખાવાનો હોય એક છે મેં ખાવાનો લા.
મેં ખાવાનો. હા, આલા
તું ખાઈ મેં ખાઈ, મેં ખાવું પાછું તને ખોટું લાગશે, તું ખાઈ મને ખોટું. ઉપર એક કામ કરીએ, આ ડોડો છે ને પેલા રાહુલભાઈ હાલતા જઈએ, રોડે ઊભો છે ને એને હાલતા જઈએ, બરોબર ને?
હો હો
પાછી ડોડા હારે ઝુમાઈ એને જ હાલતા જઈએ. તેર વળી ખાઈ આજે એન્ડવા પર નાખી દે.
જંડો હેને કયો ખાય ને?
સારું ચાલશે આપણે જી હેંડ રાહુલ.